વધુ એક મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો અમદાવાદ સ્માર્ટ સિટીના રસ્તા ડિસ્કો રસ્તા બન્યા છે. ડિસ્કો ટ્રેક બન્યા હોય તેવા અમદાવાદ સ્માર્ટ સિટીના રસ્તા જોવા મળી રહ્યા છે. મગરના પીઠ જેવા ખાડાથી વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. મગરના પીઠ જેવા રસ્તાઓ બન્યા છે. અમરાઈવાડી વિસ્તારની વાત કરીએ, અમરાઈવાડી વોર્ડમાં જોગમાયા નગર વિસ્તારનો રોડ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યું છે. લાંબા સમયથી રોડ ખરાબ સ્થિતિમાં જોવા મળ્યો છે અને વરસાદ બાદ વધુ દયનીય સ્થિતિ રોડની જોવા મળી રહી છે. અમદાવાદ એક તરફ સ્માર્ટ સિટી છે, પરંતુ ત્યાં ખાડારાજ સક્રિય થયું હોય તેવું જોવા મળી રહ્યું છે અને અમદાવાદના રસ્તા ડિસ્કો રસ્તા બન્યા છે, મગરના પીઠ સમાન રસ્તા બન્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ઝલક અમારી સાથે લાઈવ જોડાયા છે. ઝલક, અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાં રસ્તાઓ છે તે ખાડાઓનું સામ્રાજ્ય રસ્તાઓ પર જોવા મળી રહ્યું છે, શું કહેવું છે સ્થાનિકોનું?
જી જી, ચોમાસાની સિઝનમાં જે અમદાવાદ શહેર છે તે અમદાવાદ શહેર જાણે ખાડા અને ભુવા નગરી બની છે. વીસ થી વધુ જે ભુવા પડી ગયા છે, તો નાના મોટા જે રસ્તા પર જે ખાડા છે તે ખાડા પડવાને કારણે વાહન ચાલકો છે તે પટકાઈ રહ્યા છે, કમરના દુખાવાનો શિકાર બની રહ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ જે ચોમાસાની સિઝનમાં શહેરમાં ખાડા નગરી છે તે ખાડા નગરી જોવા મળી રહી છે. અમરાઈવાડી વિસ્તારમાં આવેલું જોગમાયા નગર વિસ્તાર છે ત્યાં પણ છે તે ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. અહીંયા નજીકમાં જ પોલીસ સ્ટેશન પણ છે અને ત્યાં પણ છે તે રોડ પર ખાડા જોવા મળી રહ્યા છે. લોકોનું કહેવું છે કે આ સ્થિતિ અંગે ફરિયાદ કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી. વાત કરીશું લોકો સાથે, કઈ રીતની હાલાકી પડી રહી છે. આપનું નામ?
હા સર.
દીપકભાઈ, કઈ રીતની હાલાકી પડી રહી છે? રોડ પર ખાડા છે.
રોડ ઉપર બહુ જ ખાડા પડી ગયેલા છે. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ ધ્યાન આપતું નથી તંત્ર દ્વારા, અને જ્યારે ગાડી ચલાવીએ તો કમરનો દુખાવો થઈ જાય એવી પરિસ્થિતિ થઈ ગઈ છે અત્યારે અમરાવડીમાં. એમાં ખાસ તો અમારે અમરાવડી પોલીસ સ્ટેશનથી લઈ નારાયણ ચાલી સુધીનો રોડ છે, એપરલ પાર્કનો રોડ છે, પછી આપણે સૌજન્યથી અનુપમ જવાનો રોડ છે, ત્યાં બહુ જ તકલીફ છે રોડ.
તમે શું કહેશો, કઈ રીતની તમે લેટર લખ્યો હતો પરંતુ કાર્યવાહી થઈ નથી, શું કહેશો?
પૂર્વ ઝોનની અંદર બાબુરાજ ચાલે છે. એડિશનલ સિટી ઇજનેર રાજેશભાઈ રાઠવાને પણ મેં અવારનવાર સ્થાનિક કાઉન્સિલર તરીકે રજૂઆત કરી. અમરાઈવાડી વોર્ડ, ગોમતીપુર વોર્ડના ડેપ્યુટી સુનિલ પટેલ સાથે સતત સંપર્કમાં છું. છેલ્લા એક મહિના પહેલા એક મહિના પહેલા મેં લેટર લખ્યો હતો કે ભાઈ, આ જગ્યા ઉપર તમે પાણી લાઈનનું કામ કર્યું છે તો તમે ત્યાં પેચવર્ક કરી નાખો ચોમાસાની ઋતુ સામે જ. તેમ છતાં આજ સુધી આ એડિશનલ રાજેશ રાઠવા દ્વારા કામ પૂરું કરવામાં આવ્યું નથી. ત્યારબાદ સંકલનની મિટિંગમાં પણ મેં સંકલનની મિટિંગમાં પણ મેં વારંવાર રજૂઆત કરી છે, એના પુરાવા છે, પરંતુ સરકારી અધિકારી એસી ઓફિસમાં બેસીને પ્રજાના ટેક્સના રૂપિયે તાકડધીના કરી રહ્યા છે, ગેરકાયદેસર કામોની પ્રવૃત્તિમાં રસ લઈ રહ્યા છે અને એને કારણે અમદાવાદના કરદાતાઓની હાલત બહુ દયાજનક છે. અહીંયા અમારે જય ભારત સ્ટોરમાંથી પાણી લાઈન નાખ્યા પછીનું કામ આજ સુધી નથી કરવામાં આવ્યું. છેલ્લા સાત દિવસથી સુનિલભાઈ પટેલના એડિશનલ રાજેશ રાઠવા આજે પેચવર્ક કરાવીએ છીએ, આજે સરફેસ કરીએ છીએ, આજે કરીએ છીએ, ટીલ નાવ અત્યાર સુધી કામ થયું નથી. કમિશનર બંછાનિધિ પાણી સાહેબને પણ અમે રૂબરૂ રજૂઆત કરી. આપના માધ્યમથી કહેવા માંગુ છું કે
તો અમરાઈવાડી વિસ્તાર એવું છે કે જ્યાં ખાડા રાજ જોવા મળી રહ્યું છે અને તંત્રને અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ જ કામગીરી ન થતા સ્થાનિકોમાં તેને લઈને રોષ જોવા મળી રહ્યો છે. આ તો અમદાવાદના એક વિસ્તારની વાત છે, પરંતુ અમદાવાદના પણ અન્ય એવા ઘણા વિસ્તારો છે કે જ્યાં ખાડાઓનું સામ્રાજ્ય હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને આ અંગે તંત્રને, મહાનગરપાલિકાને અનેક વખત રજૂઆત કરવામાં આવી છે. મહાનગરપાલિકા દર વર્ષે એવું કહેતું હોય છે કે આ વખતે પ્રી મોન્સૂનની કામગીરી થઈ છે અને કોઈ પ્રકારની અગવડતા સ્થાનિકોને નહીં પડે, પરંતુ તે દાવા હર હંમેશ અને દર વર્ષે પોકળ સાબિત થતા હોય તેવા દ્રશ્યો આ જોવા મળી રહ્યા છે અને જે દાવા પોકળ સાબિત થાય છે તે આ દ્રશ્યો ચાડી ખાઈ રહ્યા છે. કહી રહ્યા છે કે મહાનગરપાલિકા દ્વારા જે તંત્ર દ્વારા જે દાવા કરવામાં આવે છે તે પોકળ સાબિત થઈ રહ્યા છે અને અમદાવાદ જાણે કે ખાડા રાજ બન્યું હોય તેવા દ્રશ્યો અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાં જોવા મળી રહ્યા છે. અને હવે તો નેતાઓ છે તે જોવા પણ નથી આવતા તેવું પણ સ્થાનિકો કહી રહ્યા છે. જ્યારે વોટ માંગવા માટે આવવું હોય ત્યારે નેતાઓ અવારનવાર આવતા હોય છે અને વોટ માંગતા હોય છે, પરંતુ જ્યારે ખરેખર હાલાકી સ્થાનિકોને પડતી હોય ત્યારે કોઈ નેતાઓ ડોકાતા પણ નથી તેવું પણ સ્થાનિકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. અમદાવાદનો અમરાઈવાડી વિસ્તાર હોય, અમદાવાદનો આ સાથે અલગ અલગ વિસ્તારો હોય, ન માત્ર અમરાઈવાડી વિસ્તાર પરંતુ અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં આ રીતનું જ આ રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેના કારણે લોકો હવે ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. લોકો અકસ્માતનો ભય લોકોને સતાવી રહ્યો છે, કારણ કે મગરની પીઠ જેવા ખાડા જોવા મળી રહ્યા છે, જેના કારણે લોકો ત્રસ્ત બન્યા છે. અમદાવાદના દ્રશ્યો છે, રસ્તા રોડ રસ્તાની હાલત દયનીય જોવા મળી રહી છે. આટલા જ વરસાદમાં રોડ રસ્તાની હાલત આટલી દયનીય હોય તો જ્યારે ભારે વરસાદ થશે ત્યારે કેવી પરિસ્થિતિ સર્જાશે તે વિચારવું જ હવે તો ગભરાવી દે તેવું છે, કારણ કે અનેક સવાલો તંત્ર વિરુદ્ધ આ રસ્તાઓ જોઈને ઉઠી રહ્યા છે કે જ્યારે રોડ રસ્તાની કામગીરી કરવામાં આવે છે ત્યારે જે મટીરિયલનો ઉપયોગ કરવામાં આવે છે તે હલકી ગુણવત્તાવાળું હોય છે, જેના કારણે થોડાક જ સમયમાં રોડની હાલત બદથી બદતર થઈ જાય છે, જેના કારણે સ્થાનિકો છે પોતાનો રોષ વ્યક્ત કરતા જોવા મળી રહ્યા છે. સ્થાનિકો કહી રહ્યા છે કે તંત્રને અવારનવાર રજૂઆત કરી છે, પરંતુ તે અંગે કોઈ જ કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવી નથી, જેના કારણે આ પરિસ્થિતિ હાલમાં જોવા મળી રહી છે. અમદાવાદનો અમરાઈવાડી વિસ્તાર કે જ્યાં સ્થાનિકો છે તે રોષ વ્યક્ત કરતા જોવા મળી રહ્યા છે. તંત્ર સામે કહી રહ્યા છે કે રોડ રસ્તા સુધારો અને રોડ રસ્તાનું સમારકામ કરો, જેથી અમને આવન જાવનમાં સહેલાઈ રહે, કારણ કે ઉબડખાબડ રસ્તાઓ, કમરતોડ રસ્તાઓ, અનેક સમસ્યાઓ સ્થાનિકોને પડી રહી છે. થોડો જ વરસાદ આવે તેમાં રસ્તાઓની હાલત ખૂબ જ દયનીય અને બિસ્માર જોવા મળતી હોય છે, જેના કારણે સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે.
મહાનગરોમાં આ રીતની જ પરિસ્થિતિ છે. ન માત્ર અમદાવાદમાં પરંતુ અન્ય શહેરોમાં પણ આ રીતની પરિસ્થિતિ જોવા મળી રહી છે. સુરત હોય, વડોદરા હોય, રાજકોટ હોય, અલગ અલગ વિસ્તારોમાં આ રીતની જ પરિસ્થિતિ જોવા મળી રહી છે, જેના કારણે સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. સહયોગી ઝલકે પણ જે રીતે જણાવ્યું હતું અને સ્થાનિકો સાથે વાતચીત કરી હતી, તેમણે પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. સહયોગી ઝલક અમારી સાથે ફરી એકવાર જોડાશે. ઝલક, શું કહેવું છે, સ્થાનિકોનો રોષ વ્યક્ત કરતા જોવા મળી રહ્યા છે?
જી અન્વી, અન્ય વિસ્તારોની જે અમદાવાદ શહેર છે તે અમદાવાદ શહેરના જે અમરાઈવાડી વિસ્તારમાં પણ છે તે ખાડારાજ જોવા મળી રહ્યું છે. તંત્ર જાણે ખાડામાં ગયું હોય તે રીતે લાગી રહ્યું છે. લોકો છે તે હાલાકીનો સામનો કરી રહ્યા છે. વાત કરીશું અમરાઈવાડીના સ્થાનિકો સાથે. સર, આપનું નામ?
છાસે દીપક.
દીપકભાઈ, તમે રસ્તા પરથી પસાર થાવ છો, અમરાઈવાડી વિસ્તારમાં રસ્તા બિસ્માર છે, કઈ રીતની હાલાકી?
રસ્તા બહુ જ બિસ્માર છે, ખાડા પડી ગયેલા છે. એમાં અમરાઈવાડી પોલીસ સ્ટેશનથી લઈ નારાયણ ચાલી સુધીનો જે રસ્તો છે ખૂબ જ ખરાબ છે. ત્યાંથી સ્થાનિક લોકો, ત્યાં બે સ્કૂલો આવેલી છે, વંદે માતરમ સ્કૂલના કોર્પોરેશનની શાળા, જ્યાંથી બાળકો છૂટે છે તો વાલીઓને પણ તકલીફ પડે છે. બહેનો જે શાકભાજી લેવા શાક માર્કેટમાં જાય છે એમને બી તકલીફ પડે છે અને બાઇકો ચલાવી જાણે કમરનો દુખાવો થઈ જતો હોય એવી તકલીફ ભોગવી રહ્યા છીએ અમે. અને અમરાઈવાડીના એ વિસ્તારની, અમરાઈવાડીના લગભગ બધા વિસ્તારોમાં ખાડા રસ્તા ઉપર છે જ અને તંત્ર કંઈ ધ્યાન આપતું નથી.
તમે પત્ર પણ લખ્યો છે રસ્તા ખરાબ છે કામ કરો, મહિના પહેલા લખ્યો તો કઈ કામ થયું નથી.
પૂર્વ ઝોનની અંદર એડિશનલ મિસ્ટર રાજેશભાઈ રાઠવા અને ડેપ્યુટી સુનિલ પટેલને વારંવાર રજૂઆત કરવા છતાં દુઃખદ વસ્તુ એ છે કે આ સિઝનની અંદર મોન્સૂન પહેલાની એક પણ આસપાસ ડામરની ગાડીનો અમરાઈવાડી વોર્ડમાં કોઈ પણ જગ્યાએ કામ થયું નથી. આ તંત્રની ઘોર બેદરકારી છે. અમે અગાઉ છેલ્લા છ મહિનાથી વારંવાર કહ્યું કે જ્યાં જ્યાં પાણીની લાઈનો નાખવામાં આવી છે, ડ્રેનેજ લાઈન નાખવામાં આવી છે, એ રોડને રિસર્ફેસ કરી દેવામાં આવે, પેચવર્ક કરવામાં આવે, હજુ સુધી થયું નથી. એપ્રિલ પાસ જય ભારત સ્કૂલ પાસે એક્સ્ટ્રા જે પાણીની લાઈન નાખવામાં આવી એના માટે ગઈકાલ સુધી મેં રજૂઆત કરી છતાં પણ કામ થતું નથી. ટૂંકમાં એસી ઓફિસમાં બેસીને અધિકારી પ્રજાના ટેક્સના રૂપે તાકતદીના કરી રહ્યા છે અને પ્રજા આજે પારાવાર હાડમારી વેઠી રહી છે. એપ્રિલ પાસ લલિતેશ્વર મહાદેવ પાસે એવી પરિસ્થિતિ છે કે સ્કૂલે જતા બાળકો, કોઈ પસાર થતા સિનિયર સિટીઝનો, પસાર થતા સ્થાનિકો, આજે એટલો બધો ટ્રાફિક રહે છે. આ નફટ અને જાડી ચામડીના જે અધિકારી છે એને બેરિકેડ લગાવીને એક મહિનાથી બંધ કર્યું છે, એમનું પેટનું પાણી હલતું નથી. મારા વોર્ડના ટીએસ, એઈ, એસી અને ડેપ્યુટી બધા કામચોર અધિકારી છે, વારંવાર રજૂઆત કરી છતાં પણ કામ કરતા નથી. એ પ્રજા માટે ખૂબ જ દુઃખદ બાબત છે.
અન્ય એક સ્થાનિક છે આપણી સાથે. કઈ રીતની મુશ્કેલી પડે છે? અહીંયાથી તમે નીકળો તો શું થાય છે?
પહેલા તો હું આપને એવું કહેવા માંગુ છું કે આ ભારે વરસાદના કારણે, ભારે કમિશનના કારણે આ રોડ રસ્તાઓ તૂટી રહ્યા છે. આજે તમે અમરાઈવાડી અંદર વિધાનસભાની અંદર તમે ગમે ત્યાં જોઈ લો, ક્યાંય રોડ એક અડધા કિલોમીટરની અંદર બી તમને રોડ સારો જોવા નહીં મળતો હોય. અધિકારીઓ પોતે એસી ચેમ્બરની બહાર આવતા જ નથી. એમને વારંવાર રજૂઆત કરવા છતાં બી એ તો માંડ કદાચ એકાદ ટ્રેક્ટર મળીને ગાબડા પૂરવા માટેનો પ્રયત્ન કરતા છે.
જી
બહુ રજૂઆત થતી હોવા છતાં જો બે ત્રણ વરસાદમાં આટલું બધું પાણી ભરાઈ જતું હોય, આ પ્રી મોન્સૂન પાણી આ લોકો ખાલી ચોપડા ઉપર જ રજૂઆત છે, પ્રી મોન્સૂન પર આમની કોઈ કામગીરી થતી નથી. એટલે અમદાવાદ સિટી એ મેગા સિટી નથી, ઘેટા સિટી છે બેન. અને વર્ષોથી આ રજૂઆત, ત્રીસ ત્રીસ વર્ષથી એ લોકો શાસન કરતા હોય, ગુજરાતમાં એમની સરકાર હોય, કોર્પોરેશનમાં એમની સરકાર હોય, અને છતાં જો રોડ રસ્તાની આ પરિસ્થિતિ હોય તો પ્રજાએ સમજવાની જરૂર છે કે આ કમિશન વાળી સરકારને હટાવો અને જે કોંગ્રેસ વાળી સરકાર જે રોડ રસ્તા બનાવી આપતી હતી એ સરકારને લાવો.
તો તમે જોયું તે રીતે કે જે લોકો છે તે લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. લોકોનું કહેવું છે કે દર વર્ષે આ પ્રકારની સમસ્યા જોવા મળે છે, ફરિયાદ કરવા છતાં જે તંત્ર છે તે તંત્ર કામગીરી કરતું નથી. તંત્ર ઊંઘમાંથી ક્યારે જાગશે તે એક સવાલ છે. જી.
આભાર ઝલક, જોડાવા માટે અને માહિતી આપવા માટે.